કોરોનાના સુપર સ્પ્રેડર્સ બનેલા રત્ન કલાકારોથી વધુ કેસ નહીં આવે તે માટે પાલિકા દ્વારા ત્રીસમી જૂનથી હીરા ઉદ્યોગને બંધ કરાવ્યા હતા. શુક્રવારે તારીખ દસમી જુલાઈથી હીરા બજારમાં આવેલ ઓફિસોને શરૂ કરવાની પરવાનગી મળતા જ ઓફિસો શરૂ થઈ હતી. જોકે પ્રથમ દિવસે સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા ઉડ્યા હતા. શુક્રવાર દસમી જુલાઈથી હીરા બજાર શરૂ થઈ ગયા છે, ત્યારે પ્રથમ દિવસે એટલે કે શુક્રવારે ભારે ભીડ હીરા બજારમાં ઉમટતા સોશિયલ ડિસ્ટન્સિંગનો અભાવ જોવા મળ્યો હતો. તારીખ દસમી જુલાઈથી ઓફિસો અને ચૌદમી જુલાઈથી હીરાના કારખાનાઓ શરૂ કરવા માટેની પરવાનગી પાલિકા દ્વારા અપાઈ હતી, પરંતુ બપોરે બે વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીનો જ સમય રખાયો હતો. ત્યારે ઘણા ઉદ્યોગકારોએ સાવચેતીના ભાગરૂપે તારીખ એકત્રીસમી જુલાઈ સુધી હીરાની ઓફિસો અને ફેક્ટરીઓ બંધ રાખવા માટે સ્વયંભૂ નિર્ણય કર્યો છે. શુક્રવારે પણ શહેરના હીરાના વેપારીઓએ મર્યાદિત પ્રમાણમાં ઓફિસો ખોલી છે. જોકે તેમ છતાં બજારો શરૂ થાય તે પહેલેથી જ બાઇકો પર લોકોએ બેસી સોશિયલ ડિસ્ટન્સિંગના ધજાગરા ઉડાવ્યા હતા. Asar Qureshi, G twenty four news.